નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. અગાઉ ઓગણીસ ગુના આચરી ચૂકેલો રીઠો ગુનેગાર, સાથે જ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના બે અને ચીખલી પોલીસ સ્ટેશનનો એક, એમ ત્રણ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને આખરે નવસારી એલસીબી ટીમે થર્ટી ફર્સ્ટની ઉજવણી પહેલાં ઝડપી પાડ્યો છે. કુખ્યાત આરોપી હુસેન કાદર શેખ, કે જે છત્રીસ વર્ષીય છે અને અનાવલ મસ્જિદ ફળિયા, મહુવા, જિલ્લો સુરતનો રહેવાસી છે, એની ઉપર અગાઉ ઓગણીસ ગુનાઓ નોંધાયા હતા. કુખ્યાત ગુનેગાર છે અને સાથે જ નવસારી રૂરલ હોય કે પછી ચીખલી પોલીસ સ્ટેશન હોય, એની અંદર ત્રણ ગુના આચરી ચૂકેલા પ્રોહિબિશનની અંદર નાસતા ફરતા આરોપીને આખરે એલસીબી ટીમે ઝડપી લઈ અને જેલના સળિયા પાછળ નાખી દીધો છે. જો આજના હવામાન પર પ્રકાશ નાખીએ તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા, સાંજ દરમિયાન તેત્રીસ ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિ એક પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાતો હતો. જેસીઆઈ ચીખલી દ્વારા આનંદ મેળો ફૂડ ફેસ્ટિવલ યોજાયો. જરૂરિયાતમંદો માટે ભંડોળ એકત્ર કરવા ત્રણ દિવસીય આયોજન. જેસીઆઈ ચીખલી દ્વારા રેની એન્ડીઝ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને આનંદ મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇટાલિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ ત્રણ દિવસીય ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદો માટે ભંડોળ એકત્ર કરવાનો હતો. આ ફેસ્ટિવલમાં ચીખલી અને આસપાસના વિસ્તારોમાંથી આશરે પચીસોથી ત્રણ હજાર લોકોએ ભાગ લીધો હતો. યુટ્યુબર, જાદુગર અને ડાન્સર્સ જેવા કલાકારોએ ઉપસ્થિત લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ માધ્યમિક વિભાગની વિદ્યાર્થીની જાગૃતિબેન અર્જણભાઈ ચૌધરીએ ચૌદમી રાજ્યસ્તરીય સ્વામી વિવેકાનંદ વિષય લિખિત ક્વિઝ સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસમાં શાળાનું પ્રતિનિધિત્વ કરતા જિલ્લા કક્ષાની સ્પર્ધામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. આ વિદ્યાર્થીની રામકૃષ્ણ આશ્રમ, રાજકોટ મુકામે આયોજિત રાજ્ય કક્ષાના પુરસ્કાર વિતરણ સમારોહમાં નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.
શ્રી રાધેશ્યામ સોસાયટી, જમાલપુર, નવસારીમાં શ્રીમદ ભાગવત કથાનો આજથી પ્રારંભ કરાયો. કથાકાર દેવુભાઈ જોશીએ મંગળ કથાનું રસપાન કરાવ્યું. કથાના આરંભે પોથીયાત્રા શૈલેષભાઈ નાયકના નિવાસસ્થાનેથી નીકળી કથા મંડપમાં પધારી. કથાના મનોરથી યજમાન સહિત સોસાયટીના કમિટીના સભ્યોએ દીપ પ્રાગટ્ય કર્યું. કથાના પ્રથમ દિવસે કથાનું મહાત્મ્ય વિશે શ્રીમદ ભગવત એ ભગવાનનું આગમ્ય સ્વરૂપ છે. કથાના સહયોગથી મળતું પુણ્ય એ પરમ ભાગ્ય છે. ભાગ્યનો ઉદ્દેશ્ય થાય ત્યારે વધુ લાભ થાય છે. ભગવત રૂપી અરીસામાં આપણો ચહેરો જોવો જોઈએ વગેરે શબ્દો આજે કથાકાર દ્વારા ઉચ્ચારવામાં આવ્યા હતા. ચારપુલ ખાતેના જૂના બોદાલિયા બિલ્ડિંગનો વધુ એક ભાગ પડ્યો. ચારપુલ ખાતે આવેલું ત્યાસી વર્ષ જૂનું બોદાલિયા બિલ્ડિંગ હવે શહેરના હાર્દસમા વિસ્તારમાં એક ખુલ્લું જોખમ બની જવા પામ્યું છે. વર્ષોથી જર્જરિત હાલતમાં ઊભેલી આ વિશાળ ઇમારતનો વધુ એક ભાગ આજે અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. જોરદાર અવાજ સાથે પડેલા કાટમાળથી આસપાસના રહીશો અને દુકાનદારોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. સદનસીબે જે ઇમારતનો ભાગ ધરાશયી થયો હતો તે સમયે તેની નીચે કોઈ રાહદારી જતું ન હતું અને કોઈ ઘટના બનવા પામી ન હતી. પણ નવસારી શહેરમાં આવી માનવ સર્જિત દુર્ઘટનાના કોઈ પણ સાક્ષી બની શકે છે. માત્ર અકસ્માત નહીં, પરંતુ તંત્રની બેદરકારીનું જીવતું ઉદાહરણ એટલે કે જૂનું બોદાલિયા બિલ્ડિંગ. નવા વર્ષના પ્રારંભે નવસારી સહિત સમગ્ર રાજ્યમાં ભવ્ય સૂર્ય નમસ્કાર ધ્યાન સત્રનું આયોજન. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પ સાથે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઓનલાઈન સૂર્ય નમસ્કાર યોજાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી દ્વારા આગામી નવા વર્ષની ઉજવણી ભારતીય સંસ્કૃતિ અને યોગ પરંપરા સાથે કરવાના ઉદ્દેશ્યથી એક વિશેષ સૂર્ય નમસ્કાર ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણથી યુવા પેઢીને બચાવી વ્યસન મુક્તિ અને સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલી તરફ વાળવાનો છે.
નવસારીની શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયની ભવાઈની કૃતિ કલા મહાકુંભની રાજ્યકક્ષાની સ્પર્ધામાં જનાર છે. નવસારી કેળવણી મંડળ સંચાલિત શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયની ભવાઈની કૃતિ કલા મહાકુંભની રાજ્યકક્ષાની સ્પર્ધામાં પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જનાર હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે મનોરંજનનો કોઈ અવકાશ ન હતો ત્યારે લોક નાટ્યકૃતિ ભવાઈ ગામની શેરીઓમાં લોકો મનોરંજન માટે ભવાઈ કરતા હતા. ભવાઈ એ ગુજરાતી આગવી લોકનાટ્યકલા ગણાય છે. નવસારી શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના શિક્ષિકા ધ્રુતિબેન દેસાઈ લિખિત અને દિગ્દર્શિત ભવાઈની આ કૃતિ ભગવાનના ઐશ્વર્યની પ્રતીતિ કરાવે છે. અમલસાડના ગ્રામ્ય વિસ્તારના તળાવો જળકુંભીથી ભરચક, જળસૃષ્ટિ અને પર્યાવરણને થઈ રહ્યું છે ભારે નુકસાન. રાજ્ય કેન્દ્ર સરકાર પાણીના શુદ્ધિકરણ તેમજ પર્યાવરણ માટે સતત જાગૃત છે, તેમ છતાં ગણદેવી તાલુકાના અમલસાડ વિસ્તારના અનેક તળાવોમાં જળકુંભીઓ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. જળકુંભીના કારણે પાણીમાં અશુદ્ધિ ભળી જાય છે, જળસૃષ્ટિ તેમની સામે પણ જોખમ ઊભું થાય છે, પર્યાવરણને ભારે નુકસાન થઈ રહ્યું છે. અમલસાડનો ગ્રામ્ય વિસ્તાર ખેતી અને પશુપાલનનો વિસ્તાર છે. ગામના તળાવો પશુઓના પીવાના પાણી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહ્યા હોય તો ત્યારે આ જળકુંભી એમાં અશુદ્ધિ ભેળવી રહી છે. ડાંગના સામઘાનમાં ગટર તોડી પાડનાર તત્વો સામે તંત્રની લાલ આંખ. ડાંગ જિલ્લાના આ રાજ્ય ધોરીમાર્ગના કાર્યપાલક ઇજનેરની વિઝિટથી દબાણકર્તાઓમાં ફફડાટ. આહવા તાલુકાના સામઘાન ખાતે રાજ્ય ધોરીમાર્ગની બંને બાજુએ લાખોના ખર્ચે બનેલી ગટરને નુકસાન પહોંચાડનાર અને ગેરકાયદેસર દબાણ કરનારાઓ સામે આખરે રાજ્ય ધોરીમાર્ગ વિભાગ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. તાજેતરમાં કાર્યપાલક ઇજનેર કેતન કુકણા દ્વારા સામઘાન અને સાકરપાતળ વિસ્તારની ઓચિંતી મુલાકાત લેતા દબાણકર્તાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીના સિનિયર સિટીઝનો દ્વારા આપવામાં આવેલ આવેદનપત્ર આખરે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે ન માત્ર સ્વીકાર્યું, પણ એ આવેદનપત્ર સ્વીકાર્યા બાદ એમની જે રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાનમાં લઈ અને આશાબાગ મેઇન રોડ એટલે કે દુધિયા તળાવવાળા રસ્તા ઉપર જે બે બમ્પો હતા તાત્કાલિક અસરથી હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જે સ્પષ્ટપણે આ વિડીયોની અંદર આપ જોઈ શકો છો. ગઈકાલે જ સિનિયર સિટીઝનો દ્વારા નવસારી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે બિનજરૂરી વધારે પડતા જે સ્પીડ બ્રેકરો છે એના કારણે ઘણી વખત એક્સિડન્ટ થાય છે અને ખાસ કરીને વૃદ્ધોને ગાડી ચલાવવામાં તકલીફ પડતી હોય છે, અને જે કારણોસર લઈ અને તાત્કાલિક અસરથી બિનજરૂરી જે સ્પીડ બ્રેકરો છે એને હટાવી લેવામાં આવે, કારણ કે ન માત્ર એ વૃદ્ધો માટે પણ સગર્ભા સ્ત્રીઓ માટે, હાર્ટના પેશન્ટો માટે, નાના બાળકો માટે જોખમકારક સાબિત થઈ રહ્યા છે. અને માટે કરી મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી અને કહેવાય છે ને કે ભાઈ બોલે તેના બોર વેચાય, અને એ જ પરિસ્થિતિ. વાંસદા તાલુકામાં આદિવાસી બાળકોને કુપોષિત અને અભણ રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે, સરપંચે આવેદન આપ્યું. વાંસદા તાલુકામાં આદિવાસી વિસ્તારના બાળકોને શૈક્ષણિક સુવિધાઓમાં ભારે અડચણોનો સામનો કરવો પડી રહ્યો છે. બાલવાટિકા ધોરણ એક અને ધોરણ બેના વિદ્યાર્થીઓને બીજા સત્રના પાઠ્યપુસ્તકો હજુ સુધી આપવામાં આવ્યા નથી, જ્યારે બાલવાટિકાના બાળકોને ગણવેશ તેમજ શિષ્યવૃત્તિ પણ નકારવામાં આવી છે. ડાંગના યુવાનો માટે નવી ક્ષિતિજો. સામાજિક અગ્રણી નીતિનભાઈ રાઉતના પ્રયાસથી યુવાનોએ લીધી રાષ્ટ્રીય આદિવાસી મેળાની મુલાકાત. આજના યુગમાં જ્યારે દેશમાં બેરોજગારી એક ગંભીર પડકાર બની રહ્યો છે, ત્યારે યુવાનો પરંપરાગત નોકરીની માનસિકતામાંથી બહાર આવીને સ્વરોજગાર અને આત્મનિર્ભરતા તરફ વળે એ સમયની માંગ છે. આ ઉમદા વિચારને સાર્થક કરવા માટે ડાંગ જિલ્લાના જાણીતા અને જાગૃત યુવા સામાજિક આગેવાન નીતિનભાઈ રાઉત દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. તેમના વિશેષ પ્રયાસોથી ડાંગના સામઘાન વિસ્તારમાં પંદરથી વીસ જેટલા યુવાનોને નવસારીના વરસાઈ ખાતે આયોજિત રાષ્ટ્રીય આદિવાસી મેળા બે હજાર પચીસની મુલાકાત કરાવવામાં આવી હતી. ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સના વાર્ષિક સાંસ્કૃતિક સંગમ કાર્યક્રમના બસો ને સાહીઠ ઉપરાંત કલાકારોને ભાવ વિભોર બનાવ્યા. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના બસો ને સાહીઠ કલાકારોએ આગવી કૃતિઓ રજૂ કરીને દર્શકોને ભાવવિભોર બનાવી દીધા હતા. આચાર્ય કિન્નરી દેસાઈએ સૌને આવકાર્યા હતા અને શાળાની ઉપલબ્ધિઓને વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઠાકોરભાઈ નાયક મંત્રી અને ટ્રસ્ટી અને પૂર્વ પ્રમુખ વિરેન્દ્ર દેસાઈ, ટ્રસ્ટીઓ જસવંત નાયક, દિલીપ નાયક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સિસોદરા ગણેશવડ કન્યા શાળા પીએમ શ્રી ગુજરાતમાં ભવ્ય વિજ્ઞાન પ્રદર્શન. સિસોદરા સ્થિત સિસોદરા ગણેશવડ કન્યા પીએમ શ્રી ગુજરાતમાં વિજ્ઞાન પ્રદર્શનનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની વૈજ્ઞાનિક સમજ અને સર્જનાત્મકતા રજૂ કરી અને પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા દરેક કૃતિ વૈજ્ઞાનિક સિદ્ધાંતો પર આધારિત હતી. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરમાં એર પ્રદૂષણ નિયંત્રણ માટે કન્સ્ટ્રક્શન સાઇટ માટે કડક સૂચનાઓ. આવતા પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ધરાશે કડક કાર્યવાહી. નવસારી મહાનગરપાલિકાના નગર નિયોજન કચેરી એટલે કે ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા શહેરમાં વધતા એર પોલ્યુશનને નિયંત્રણમાં લાવવા મહત્વપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના મહાનગરપાલિકા વિસ્તારમાં હાલ ચાલુ બાંધકામ ધરાવતા તમામ કન્સ્ટ્રક્શન સાઇટના મિલકત ધારકો તથા બિલ્ડરોને સૂચના આપવામાં આવે છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જો ગ્રીન સેફ્ટી નેટ અથવા અન્ય જરૂરી ડસ્ટ કંટ્રોલ પ્રોટેક્શન નેટ્સ ફરજિયાતપણે નહીં લગાડવામાં આવી હોય તો તમામ મિલકત ધારકો અથવા તો બિલ્ડરો પર સખત દંડની કાર્યવાહી કરવામાં આવશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।